ચલો, થઈ ગયું.
ઊંડો રાખતો હતો. પેલો સ્વિમિંગ પુલ છે. લે લે લે. એ એ આ બાલા એ આયુ આ આપણી પાછળ શું છે? આ બે બે રાખ, બે બે રાખ. મોં ના કર. એ નાઠો, પેલું નાઠો.
રોબલા
હું દેખા
માનતા અબલો ઘર બને.
પેલું સ્વિમિંગ પુલ ના દેખલે છે. પાણી ભરી, પાણી કે પેલો જરીક ઊંડો રાખ ને. લાવા નાખી દે ઉપર.
લાવાથી તો આખો પેલો.
ખબર છે લાવા. એ ઉપર બહાર નીકળ, બહાર નીકળ. હો, એને ઉપર ઉપર માર દે, ઉપર ઉપર માર દે, પછી પાણી ભરી દે. હા, તો એને ઉપર ઉપર ઝાડવા કરી દીધું.
ક્રિએટિવ મારા.
હવે અમારે તો ચણવાનું ચાલુ થઈ ગયું છે ભાઈ. પછી અમે ઘરે જઈને બોલીશું, હમણાં અમે નહીં બોલવાના. કિરણ લોકો આવી ગયા છે. દેખો, આજે અમે હવે આખરે કારના કર કે કરતા હતા, રોયલ એનફિલ્ડ લાવીએ લાવીએ, જો લઈ દે આવ્યા છે બુલેટ. અમે હવે બસ ટ્રીપ મારવા જવાની જ વાર છે. હવે ટ્રીપ મારીએ એટલે તમને બતાવું. અમારી બુલેટ આવી ગઈ છે, જોઈ લો, જોઈ લો, આ અમારી જ છે, કોઈની બીજાની નહીં. જોઈ લો, મસ્ત છે ને? ચાલો તારે. દકુ બુલેટ પર ફોટો પાડી શકે છે? હમ દકુ બુલેટ બુલેટ ઉચકી શકે છે? દકુ બુલેટ ઉચકી શકે છે? આઈને.
તને મેં નહીં આવવા દીધું. આજે મેં એનફિલ્ડના શોરૂમ પર જવાનો હતો
કેમ?
કોન્ટિનેન્ટલ દેખવા, ખાલી દેખવા.
હમ
વિચાર તો છે પણ કોન્ટિનેન્ટલનો નહીં, એ બહુ મોંઘું પડે.
હમ
જીટી ચાલે?
હમ
જીટી
ગમતી નહીં.
જેતપુર હતી ઇન્ટરસેપ્ટર. શીપ થઈ આઉટ ઓફ ડિલિવરી, એટલે આજે તો આવી જ જવું જોઈએ ને.
હમ આઉટ ઓફ અહીંયા આવી જાય એટલે આવી જ જાય.
હમ પણ આવી જ જશે ને આજે તો એમ.
હમ
આજે આ કામ ચાલુ કર્યું છે, એમનું પગથિયા બનાવીએ છીએ. હવે જોઈએ કેવા બને છે. હલા કિરણ ચાવી આલી ગયો છે બાઇકની.
છે.
ચાલ એક્સિલેટર વાયરને ખાઈ લઈએ આપણે, પછી ફેરવીએ. હમ એને એક દિવસ મેં એક્ટિવા લઈ જવા આપી દઉં અને બે દિવસ બુલેટ રાખીએ આપણે.
કેમ?
હમ ફેરવવા આપણે ફેરવીએ એમ મેં કહું. ચાલે? લાકડા આટલા થઈ જશે કે લાવું હવે કાલે ભર લાવું બીજી ડીકી? હમ જુઓ, અમે ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આ વિડીયો તો ના કહેવાય પણ એક બ્લોગ છે એવું સમજો તમે. એટલે આજે આવી ગયા છે નવો વિડીયો લઈને. આ અમારે ઘરનું થોડું કામકાજનું વિચાર્યું છે, એટલે કામકાજ એટલે કંઈ બહુ ખાસ છે નહીં. બહારના તમને આ ગેટ દેખાતો હશે, આ એકસો ત્રણ નંબર અમારું છે ને અમારે પાડોશી એકસો બે છે એમનું છે. એટલે આ પગથિયા બનાવવાનું કામ કરે છે ને બાજુમાં જે છોડને બધું રોપવા માટેની જગ્યા હતી તે જગ્યાને પુરાણ કરીને બંધ કરાવી દીધી છે ટાઇલ્સ નાખીને, કારણ કે ત્યાં કેવું છોડને એવું બધું રોપતા જ હતા, પણ નાની નાની જીવાતો ને એવું બધું બહુ પડી જતું હતું, જેના કારણે કીડી મકોડા બહુ જ નીકળતા હતા. અને ચોમાસામાં કેવું છે, કંઈ વન્ય પ્રાણી જેવું પેલું કંઈક હોય એ બી નીકળતું હતું અને કંઈ ને કંઈ નાના નાના જીવાતને બધું પડી રહેતું હતું. તો વિચાર્યું કે ચલો આપણે પગથિયા બનાવી દઈએ. અને પગથિયામાં કેવું હતું, સ્લોપ હતો. હવે સ્લોપનું લેવલ કેવું એક ફૂટ દોઢ ફૂટ જેવું હતું, એટલે ચડવા ઉતરવામાં કેવું છે બધાને તકલીફ પડતી હતી. એટલે નાના બાળકોને છોકરાઓ તો કેવું નીકળી જતા હતા બહાર, અંદર આવી જાય બધું જ એમ. પણ જે ઉંમરલાયક હોય એમને થોડી તકલીફ રહેતી હતી કે કેવી રીતે આવવું, કેવી રીતે જવું તે, એટલા માટે પછી આ બનાવ્યું. એટલે પછી આ પગથિયા બનાવવાનું પ્લાન નક્કી કર્યું. તો આ અમારા બાજુની બાજુમાં હતા, એમને ત્યાં કામ ચાલતું હતું. તો પછી આ કારીગર છે એમને પૂછ્યું તો કે તમે ફ્રી હોય તો અમારા ઘરના પણ બનાવવાના છે, તો તમે બનાવી આપતા હોય તો સારું એમ. તો કે હા, અમારે ફ્રી છે, એક દિવસ પછી તમારું કામ કરી દઈશું. એટલે પછી ભાઈ નક્કી થયા, પછી એમને આ કામ સોંપ્યું છે, એટલે આ કામ ચાલુ કર્યું છે. પહેલાં જે સ્લોપ હતો તે આખું બધું તોડી કાઢ્યું, આ બધું એનું જે તોડી કાઢ્યું એનું આ સામાન બહાર પડ્યો છે. અને પછી આ હવે પગથિયા બનાવવાનું ચાલુ કર્યું છે. હવે કેવા બને છે કેવું નહીં તે તમને બીજા વિડીયોમાં બતાવશું. આ પહેલો જ દિવસ છે, એટલે હજુ તો આ તોડવાનું ને બધું રિપેરિંગનું જ કામ ચાલે છે. એટલે સ્લોપ હતો તે સ્લોપ ફાવતું નહોતું. એટલે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. દકુ બુલેટ પર ફોટો પાડી શકે છે? હમ દકુ બુલેટ બુલેટ ઉચકી શકે છે? દકુ બુલેટ ઉચકી શકે છે? આઈને તને મેં નહીં આવવા દીધું.
પેલા મજા આવે.
પણ તું જરીક એવું ને પેલો સ્વિમિંગ પુલ ને જરીક ઊંડો રાખતો હતો. પેલો સ્વિમિંગ પુલ છે. લે લે લે.
એ એ આ બાલા.
એ આયુ આ આપણી પાછળ શું પેલો આ બે બે રાખ, બે બે રાખ.
આ
મન નથી.
પણ આના કરતા
એ નાઠો, પેલું નાઠો.
રોબલા માનતા અભ્યો ઘર બને.
પેલું સ્વિમિંગ પુલ ના જરીક પાણી ભરી, પાણી કે પેલો જરીક ઊંડો રાખ ને. ઊભો રહે. લાવા નાખી દે ઉપર.
લાવાથી તો આખો પેલો
ખબર છે લાવા. એ ઉપર બહાર નીકળ, બહાર નીકળ.
બોલ પેલા
હા, એને ઉપર ઉપર માર દે, ઉપર ઉપર માર દે, પછી પાણી ભરી દે.
એમ જ કરું.
હા, તો એને ઉપર ઉપર ઝાડવા કરી દીધું.
ક્રિએટિવ મારા.
ડકુ, બુલેટ પર ફોટો પાડી શકે છે? હમ ડકુ, બુલેટ બુલેટ ઉચકી શકે છે? ડકુ, બુલેટ ઉચકી શકે છે? આઈને તને મેં નહીં આવવા દીધું. એ આ દેખો, નવું ટાઇલ્સ બેલ્સ નખાઈ ગઈ છે. હવે અહીંયા મસ્ત મજાનું થઈ ગયું છે. પેલું ગાર્ડન જેવું હતું તે કાઢી નાખ્યું છે. હવે આ પગથિયાનું આ પગથિયા બેસાડવાનું કામ પતી ગયું છે. હવે આ થોડુંક માર્બલ લગાવવાના છે એ લાગે છે. કદાચ આજે કામ પતી બી જાય, જોઈએ છે. હવે ના આવે તો પછી કાલે પતશે, પણ કામગીરી ચાલુ જ છે. ખૂબ સરસ કામ થાય છે માર્બલનું, બહુ સારું લાગે છે. હવે કેવું દેખાય છે? બ્રાઉન કલરના, રેડ કલરના માર્બલ લીધા છે. હવે જોઈએ કેવું લાગશે તે તમે દેખજો, તમને પછી બતાવીશું કેવું લાગે છે તે. આ અમારી સોસાયટી છે આવી નીલકંઠ ઉપવન, જ્યાં અમારે આ માર્બલનું ને બધાનું કામ ચાલે છે પગથિયાનું. કેવું લાગે છે તો તમે જોજો. આ લોકોને આ થઈ ગયું છે. હવે આ આવું છે, ખૂબ સરસ મજાનું થાય છે, કામગીરી ચાલુ જ છે. હવે આજે કદાચ થઈ જાય એવું લાગે છે. હવે જોઈએ કેવું થાય છે. પથ્થર કામ કાપવાની કામગીરી ચાલુ છે.
ઓ કોણ બસ અંદર કૂદીને જજે. હા, પેલી બાજુ સાઈડ પરથી. કાલે એક જણે પેલું તોડ નાખ્યું હતું. પેલી બાજુથી જજે, પેલી બાજુ. કાલે તૂટી તૂટી ગયેલું એટલે પેલી બાજુથી. હા, તઈથી એ રીતે. હા, એમ એવું જજો. હમ મસ્ત મજાનું દિવસ છે આજે. આ રાત સાંજ પડી ગઈ છે તો પણ કામ ચાલુ ને ચાલુ જ છે. હવે ક્યારે પતે છે તે જોઈએ. બહુ કામ પ્રત્યે જે આ અમારે માણસ છે, આ બહુ સમર્પિત છે કામ પ્રત્યે, બિલકુલ નવરા નહીં રહેતા. ખાલી જમવા માટે જ ઊભા રહે છે, બાકી તો કામગીરી ચાલુ ને ચાલુ જ રહે છે એવા છે. જુઓ તમે, આ છોકરાઓ બી અહીં રમવા આવી ગયા છે. આવું કામ ચાલે છે. જુઓ તમે, મસ્ત મજાનું કામગીરી થાય છે. સાંજ થઈ ગઈ છે. આ સાંજનું વાતાવરણ છે. જુઓ તમે, કામ ચાલુ ને ચાલુ જ છે. જોઈએ હવે કેટલા વાગે પતે છે તે. કદાચ કાલનો દિવસ બી અડધો દિવસ તો આવવું જ પડશે કામ કરવા એવું લાગે છે. તે જુઓ તમે, મસ્ત મજાના છોકરાઓ રમવા આવી ગયા છે અહીંયા. મોટર ચાલુ કરેલી છે, તે બી જોવાનું છે પાછું, કદાચ ભરાઈ ના જાય પાણી. આવું સરસ છે અમારે કામ ચાલુ જ રહે છે. કંઈ ને કંઈ કંઈ ને કંઈ ઘરમાં નવું ઘર લે એટલે કંઈ ને કંઈ રિપેરિંગ કે આ તો ચાલુ જ રહે છે. એટલે જુઓ તમે, કામ ચાલુ છે અહીંયા. કદાચ આજે રાત સુધીમાં પતી જશે એવું લાગે છે. હવે જોઈએ કેવું થાય છે તે.
આ મારું ઘર છે, આ ટાંકી છે, પછી આ પાછળ છે, આ મોટર ચાલુ કર્યું છે, આ સોલરનું એ છે. હવે જોઈએ કેવું થાય છે તે. ઘરમાં આવી ગયા છે. હવે જોઈએ ટાંકી ભરાય છે કે કેવું છે તે જોઈ લઈએ. ટાંકી ભરવા મૂકી છે. પગથિયાનું કામ તો હજુ અધૂરું જ છે. હવે આજે થઈ જાય છે કે કેવું છે તે જોઈ લઈએ. હા, મારું વોશ બેસિન છે, જુઓ સામે ભગવાન છે. આ બ્લોગ બનાવીએ છીએ તો તમે જુઓ. કશું વાંધો નહીં, હવે બહાર જતા રહીએ. ભૂલથી અંદર આવી ગયેલા. આ સાયકલ પડેલી છે. હમણાં રસ્તો બનશે એટલે કશું સામાન કાઢાતું નહીં. આ રસ્તો ઓકે થઈ જશે પછી સામાન કાઢશું. ત્યાં સુધી આ કામગીરી ચાલુ જ રહેવાની છે. લાગે છે પાણી ભરાઈ ગયું છે તો મોટર બંધ કરી દઈએ. હવે આપણે મોટર બંધ કરી. બસ પેલું પાણી ભરાય છે, ઝૂમ કરીને બતાવું. આ જુઓ, આ પાણી ભરાય છે, ઉપરની ટાંકી ભરાઈ ગઈ છે. હવે બહાર જઈશું, કેવું થાય છે તે જોઈએ ફરીથી. આ પેલું ભરવા આવે ને તા હોય ભરાઈ જ દીજો. હા, આયુ આ ભરે ને તા પથરા વાળું એ હોય સાફ કરાવી જ દીજો, એટલે બોને બોને આ બધું કચરું જતું જ રહે. હો, એ કાલે ભરે તા, કાલે જ્યારે ભરે તારું, પણ એ પાછું આયુ એટલું જ ના લઈ જાય એમ, નહીં તો પાછું એને મારે સ્કૂટર પર પાછું કોથળીઓ ભરી ભરીને કઈ નાખવા જવા, એટલે એટલે એને ભરાઈ જ દીજો.
ये भी मैंने पाછી और पहला बॉलिंગ है ठीक है। हाँ तो पहला तू छेलो बस।
છોડ રોપ્યું હતું અહીંયા, તે હવે ખરમાઈ ગયું છે. હવે જોઈએ કેવું થાય છે. બસ હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવું ખૂબ જ જરૂરી છે. કોમેન્ટ આપવું પણ જરૂરી છે. તો તમને કોઈ પણ આ પ્રકારના નવા વીડિયો જોવા માટે કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો. તમને ગમે એવું કામ વીડિયો અમે મૂકતા જ રહીશું. અમારી ચેનલ પર વીડિયો રેગ્યુલર જ આવશે, તો તમે જોતા રહેજો.
તો હવે વિડીયોને આપણે ક્લોઝ કરીએ છીએ આજે અહીં સુધી જ. હવે કાલનો સવારનો વીડિયો ફરીથી મૂકશું, તો તમે દેખજો કેવો છે વીડિયો તે, તો તમને મજા આવશે. આવા નવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું જ કરતા જ રહેજો, તો તમને નવા નવા વિડીયોને બધું જોવા મળશે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો, તો તમને નવા વીડિયો આવા જોવા મળશે. તો thank you, આભાર. વીડિયો પૂરેપૂરો જ જોજો, એન્ડ સુધી વીડિયો જોવાનું રાખજો, તો તમને મજા આવશે. હવે આ કાલે ચોખ્ખું થઈ જાય પછીનો વીડિયો ફરીથી મૂકશું, તો તમે દેખજો કેવું લાગે છે તે.